તમને બધાને Happy New Year.
મારી આહિરાણી ક્યાં ગઈ ખબર પડે કઈ? નવા વર્ષના રામ રામ બાલુભાઈ, રામ રામ.
રામ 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 ભાઈ, રામ રામ.
કેમ કે છે, મજામાં?
મજામાં.
દુકાનમાં બધીને પૈકે લાગીને રૂપિયા કમાઈ લીધા છે.
હવાર હવારના પૂરમાં મિત્રો આ બે થેલી દેશી પી ગયો. હવે આ જો તમે યાર,
પાઉંભાજી લેતા આવો.
પણ આને બહુ પાઉંભાજી.
આજે ન બનાવે રોટલા કે રોટલી, એટલે અમારે ખાવી પાઉંભાજી. મમ્મીને ફીઝો ખાવો, ફીઝો કોઈ હોય નવીનમાં એવો ફીઝો તો કહીજો કેવો ફીઝો હોય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. મારા અને મારા પરિવાર તરફથી બધાને Happy New Year, નવા વર્ષના રામ રામ. અત્યારે જઈએ છે ને રંગોલી બંગોલીની હાલના મહેનત કરીને ભારતી કરી નાખી. રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના
હાલો આશીર્વાદ આપી રમીમાં.
સદાય.
રમીમાં હવાર હવાના પૂરમાં આવું કંઈક કામ કરે છે ને. લા મારી આહિરાણી ક્યાં ગઈ ખબર પડે કઈ? હે આહિરાણી શું કરે?
કઈ નહીં, જો નિવેદ તૈયાર કરું બાપાને ડેરીએ જવાનું છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને happy new year, happy new year.
Happy new year, happy new year. વાહ વાહ વાહ, thank you ભાઈ, સુપર ભાઈ, ઘટે નહીં.
હો તો આજ તો ચમકવું પડે ને.
હું તો નિવેદ થઈ ગયું.
હો નિવેદ તૈયાર કરી લીધા, હાલો નીકળીએ.
તો ભાઈ હવે અમારે જવાનું છે અમારા હુરેપુરે ડેરીએ, કારણ કે નિવેદ નહીં થઈ ગયું હોય તો જવાનું છે પડવાના. અમે નિવેદ કરતા હોય છે. ચાલો મિત્રો જઈએ સીધા નિવેદ કરવા. શું મારે જાય હો, બહુ ઉતાવળ થતી લાગે તારા તો.
તો ઉતાવળ તો થતી હોય ને, ભાઈ ઉઠી જાય તો આની પાછું ક્યાંય નો રહે, એટલે ફટાફટ નિવેદ બાપાને ડેરીએ કરી.
હે અહીં પાછી જો આ છે અમારા હુરેપુરે ડેરી. તો ચાલો હવે અમે અમારા પૂર્વજોના એટલે કે અમારા પિતૃના અમે આશીર્વાદ લઈ લઈએ, એટલે પછી આખું વરસ કઈ ઉપાધિ નહીં. રેડી થઈ ગયું નિવેદ કમ્પ્લેટ?
હો રેડી, હો કમ્પ્લેટ.
તો હવે નીકળશો આપણે?
હો હવે જઈએ ઘરે, ઘરે જ જઈએ હવે.
હે ભાઈ જવું પડશે, કારણ કે અમારો ગાંડીગીરનો હાવજ જો ઉઠી ગયા ને તો આખું ગામ માથે લે, એટલે એને મૂકીને એવા જ હું તો જે. ચાલો નીકળશો આયરાણી?
હાલ નીકળીએ હવે.
હાલો તો નીકળીએ. નવા વર્ષના રામ રામ બાલુભાઈ, રામ રામ.
રામ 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 ભાઈ, રામ રામ.
કેમ કે છે, મજામાં?
મજામાં તો કેવાલા કરણ જેવો ભાઈ હોય તો બાકી ઘટે ના ભાઈ.
વાહ વાહ, સેમકો મારો. વાહ વાહ. તો પ્રસાદ બરસાદ રાખો કે બાલુભાઈ કાજુ બદામ ના પિસ્તા લઈને આવ્યા હે?
રાખ્યું બધું પિસ્તા ને બધું છે, તું અંદર જોતો ખરી.
અરે હોય નહીં, આજ રંગોલી પણ મસ્ત બનાવી હે કિંજુ દીદીએ.
હા,
ક્યાં ગયા તમારા ઘરના?
ઘરના એ બેઠા.
આ ઝઘડો ન કરતો, આ ઝઘડો ન કરાય કે બાકી આખું વરસ ઝઘડો કરવો પડે પછી એમ.
ન કરાય આજ, જરાય ન કરાય.
એ નવા વર્ષના રામ રામ ગાંધીગીરના આવાજ કે તો હા હા જય કે નવા વર્ષના રામ રામ ભાઈ.
જોયું
હાલો તો શું કરવાનું છે હવે બોલો?
જવાનું છે દાદી માસીની પાસે પગે લાગવા.
હવે બધામાં જતાવીએ એટલે ઉપાધિની પછી એમ.
હમ
ના રાધા રાણી પણ હજુ ચાર થઈ ગયા છે.
હમ
ઓલી મારી દીકરી શું કરતી હે?
ઈ તો મજાની રમતી હે.
કેમ છે અંશભાઈ, મજામાં ને?
પપ્પા,
હા બોલ.
હવારમાં બધીને પૈકે લાગીને રૂપિયા કમાઈ લીધા.
હા ભાઈ, અમે છે ને નાના હતા ને ત્યાં હું બહુ કરતા, બરાબર? તમે લોકો કરતા કે ને? નાના હતા ને કોઈક 10-10 રૂપિયા પણ ખુશ થઈ જતી, એ બધી ભેગા કરતા ને પાર્ટી કરતા ને એ મજા કંઈક અલગ હતી. હવે તમારા ભાઈને જવાબદાર આવી ગઈ એમ. ઘણા લોકો એવા છે કે જે જવાબદાર આવી ને પછી બધું પૂરું થઈ, બાકી જે નાના હતા ને એની મજા તો કંઈક અલગ જ છે. ચાલો મિત્રો, તો હજી ઘણા દેવી દેવતાએ જવાનું છે, તો બધાને પહેલા પગે લાગતા આવીએ. જય દ્વારકાધીશ મારા ભાઈ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજામાં?
બસ મોજે મોજ.
ઉતાવળ.
હવારના પૂરમાં મિત્રો આ બે ઠેલી દેશી પી ગયો.
મિત્રો નથી ભાઈ,
હવે આ જો તમે યાર, આ માથામાં કલર બલર
આ જોઈ લે, આ ફોટા પાડે
મહિલાને સમજે નહીં તું યાર,
ઈ હવે નો સમજે, પૂરું છું.
એને અવાજ નહીં બોલતો.
કોઈ બોલતા નહીં મારા સામે કા, બાકી કોકનો દી બગડી જાહે.
હા તો જોઈ બીજું કઈ.
આ દેશી પોટલીનો પાવર મિત્રો તમે.
આ તો બેસતા જય રામાપીર.
જય રામાપીર મયુરભાઈ.
શું કે જો એમ જ છે બધું.
હવે એને કઈ ન કહેવાય.
ભૂખરો લાગી ગયો પણ એને અવાજ નહીં બોલતો.
મિત્રો આવા છે ને ગોઈતા મળે પણ હું કે એરણી થઈ ગયું નિવેદ ત્યાર?
જો કાળા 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 ધામા છે, જોઈ લે.
હો, થઈ ગયું કમ્પ્લીટ. અહીં મૂકી દીધું સોબો.
અમારે ભાઈ પડવાના નિવેદ હોય ને, આ છે ને નિવેદ અમારા મોટા હુરાપુરાનું છે કા?
મારે સાતોડા છે, પૂરેપૂરા એનું છે.
બરાબર, સારું કર્યું તે કીધું.
સાતરોડા, સાંડવા અને માલીમાં ત્રણ ઠેકાણે જવાનું હોય.
ત્રણ ઠેકાણાનું નિવેદ છે, કઈ વાંધો ના.
પેલા સાતરોડે, પછી સાંડવા.
હાલો ભાઈ, તો ત્રણ ઠેકાણાનું નિવેદ છે અમારા. તો હું પડવો હોય, મતલબ કે આ બેહતું વરસ હોય તો નવા દિવસોમાં અમારા હુરાપુરાના અમારા નિવેદ કરવાનો હોય. જેટલા છે એટલા છે, મતલબ ઘણા છે હુરાપુરા, એ બધા નિવેદ કરવાનું હોય. તમારે ક્યારે નિવેદ કરવાનું હોય જરાક મને કમેન્ટ કરીને કહેતો તો મને ખબર પડે. ને આજે કંઈક પ્રોગ્રામ પર કરવો પડશે જમવાનો, એવું કંઈક રામી માનું કહેવાનું છે, બરાબર? પણ આ ભાઈ જોઈ લે, મારી વેલ ઉપર બેસીને મજા લઈ હતી. હું કે ભાઈ મજામાં ને? એ ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, હું એ એ એ એ હાલો, એની મોજમાં રહેવા દઈએ. આપણે પહેલા નિવેદ જવાડતા આવીએ. ઘણા આપણા સબસ્ક્રાઈબર મિત્ર અમને બતાવ્યું હતું કે અહીંયા અમારા હુરાપુરા છે, અહીં મતલબ ઘણાના દેવો છે બધા, અને આપણી સાથે હેતવીબેન પણ આવ્યા છે. તો ચાલો હવે અહીં બધું નિવેદ જવારી દઈએ અને પછી એક બે હજી ટૂંકમાં સાતરોડા છે ત્યાં પર જવાનું છે, અને પછી સીધા નીકળીએ એ આપણે ઘરે. હું રાઈડ ઉપાડે કે એની બોલ.
રાયડું તો પડે ને હવે, કઈ ના રખડો તમે, જાઓ પેટમાં ઉંદેડા દોડે તો ભૂખ લાગી તો ખાવું તો પાઉંભાજી લેતા આવો.
ના પણ આને બહુ પાઉંભાજી.
આજે ન બનાવે રોટલા કે રોટલી, એટલે અમારે ખાવી પાઉંભાજી.
આ જોઈ લે, દાદી ને દીકરો બે જોઈ લે, કેવો હું તો જોઈ લો.
કેમ પડ્યા?
હે કઈ ઉપાધિ છે ગાંધીગીરના હવજ ને?
નો નો ટેન્શન, કઈ ઉપાધિ નહીં કા.
હે કઈ ઉપાધિ છે? એ કઈ ઉપાધિ છે? કાં ખાવું? મમ ખાવું?
મંચુરિયમ, મંચુરિયમ, મંચુરિયમ કહેવાય કે મંચુરિયન.
હે રામી માની તો પાછી ફરમાઈશ જ અલગ હોય લા, મંચુરિયન.
મમ્મી તો મંચુરિયન ખાવું. વાહ મમ્મી, તો નામે આપી ગયું.
વાહ, મંચુરિયન નહીં, મારી કાલુ નથી એટલે મંચુરિયન નહીં આવે.
તો એલું કેવું ઢોસો, ઢોસો
ગુલાબ
ઢોસ
નહીં, એલો કે કા ફીઝો.
ફીઝો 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 ની મમ્મી, ફીઝો.
પીઝો બીજો ત્યાં કંઈ મળે નહીં, ત્યાં પાઉંભાજી મળશે. જો તમારે પાઉંભાજી ખાવી હોય તો હું તમને લેતા આવી દઉં પ્રેમથી.
હા તો લઈ જા, સરસ.
મમ્મીને ફીઝો ખાવો, ફીઝો. કોઈ હોય નવીનમાં એવો ફીઝો તો કહીજો કેવો ફીઝો હોય, હું એને જ જોઈએ.
નહીં, ઓલા રોટલા જેવું હોય ન
કોબીનું બધું હોય. મમ્મીને પીઝો કહેવાય, પીઝો.
કઈ વાંધો નહીં, આ બેને ઝઘડા ખૂટશે જ નહીં. હવે તો શાંતિ ને તને?
હો, હવે શાંતિ. હવે આગળ પેટમાં પડી જાય એટલે હાવ શાંતિ હો.
હે, ફેવરિટ વસ્તુ છે ને પાઉંભાજી તારી.
આપણી ફેવરિટ છે.
પણ આજ યાર પાઉંભાજીમાં લાઈનથી જવા દે, ભૂકા કરીને કદડો જ આવ્યો હાવ.
આજ કદરો જાય એમ.
ભાઈ આજે છે ને પાઉંભાજી મારા નજીકના વીડિયો હતા ને કહેજો પાઉંભાજીમાં કેવડી લાઈન હતી ને. આ તમે જો ભાજી કેવી આવી, હાથ પૂછો હું ભાઈ ક્યાં તું આમથી આમ ઓલું કરી ગઈ ખબર પડે છે?
કઈ નહીં, હું પાઉં હેકીને આવી યો મેં એટલે ગયા
હે, જોતી નથી, દેખાતું નથી કે ખાવાની બહુ તલબ આવી એમ.
નહીં, લહરી ગયા સાહેબ. ઝટ ઝટ ખાવા, મને ભૂખ લાગી.
ખાઈ લો ખાઈ લો. બીજા દિવસનું હવાર થઈ ગયું છે ને બપોર થઈ ગયો ને હાંસ થઈ ગઈ, બરાબર. કોઈ પણ આપણો વીડિયો પૂરો ન થયો કારણ કે તમારા ભાઈને કામ જ એવડું છે. હું તો વાંચીને બેઠી. ચાલો હું છે ને એક જગ્યાએ ગામમાં જમવા જાઉં છું મિત્રો, તો તમે બધા તમારું કામ કરી લેજો ને.
હું એવું બધી કામ છે તમારે? ઓકે, રેડી, ડન, જમી આવો.
હવે આ દિવાળીને બેહતોર બધી રંગોલી બધી ભરીને મૂકી દઉં.
હો
રેડી?
હા, ઓકે. એ ભલે નહીં, તમને ક્યાં નડે?
કંઈ નડતું તો નથી, નડે તો તું પણ હવે શું થાય, હવે મૂડિયા ઊંડા નાખી ગઈ.
ક્યાં આમ જો તમારે સામું.
ક્યાં જો તમારા સામે
એ હવે આગળ ક્યાંક ક્યાંક દેખાય હો. પછી પાછો માણા આ એમ પોતે.
કોણ છે તું? ગામ આખું ગોતે. કઈ વાંધો નહીં, એની રહેશે ને બાઈ એરે બહુ લપચપ નહીં કરવાનું, બંનેને ક્યાં લગી જાતું કરવાનું, બરાબર. લપચપ કરો, સિગમ ખાઈને ફેંકી દેવાનો હતો. જો તમે ખાઈને લાંબી લાંબી કરો ને તો લાંબી તે ફેંકી દેવાની, એટલે કંઈ લપ થાય નહીં. તું કેમ બસ તારે કુકડે હવે રેડી?
હા, રેડી, ઓકે, done, okay okay okay, નીકળો હાલો.
હું જમતા હું હવે?
ના, નો જાઉં તો રહેવા દે ને.
જો પાછી આ લાંબી કરે ને તો પાછો મગજ વહી જાય. બાકી બાઈને એમ કહી દે કે વાંધો નહીં, તમે જ્યાં જવું હોય ત્યાં જાઓ, બરાબર. તો હાલો ફેમિલી, અમારે જવાનું છે જમવા. બાલુ મામાને ફોન કરું, પાડોમાં આવીએ, રામ યાદવ ત્યાં છે. તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ કારણ કે બે દી થઈ ગયા યાર. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.